નમસ્કાર ખેડૂત મિત્રો, હું ખૂંટ હાર્દિક કિસાન મોલ ટીમ્બીથી આવું છું. તો આપણે આવ્યા છે અત્યારે અનિલભાઈની વાડીએ, જે તલનું વાવેતર કરેલું છે. તો તલની અંદર આપણે અત્યારે જોઈએ કે કોઈ પણ પ્રકારનો રોગ જોવા મળતો નથી, સાથે કોઈ પણ પ્રકારનું કોઈ રોગ, ઈળ, કોઈ વસ્તુ, થ્રીપ્સ બ્રીપ્સ કઈ વસ્તુ દેખાતી નથી અને સાથે બધા જ પ્રકારના તલ છે જે એક સાથે સમાંતર લેવલિંગમાં છે. આપણે જોઈ શકો છો કે અહીંયા જે લેવલિંગ છે તલનું, જે સમાંતર એક જ લેવલ છે, એક જ સપાટીએ દેખાય છે. તો આપણે વધુ જાણકારી માટે આપણે સાથે અનિલભાઈ છે, તો અનિલભાઈ સાથે વાત કરીએ કે તલની અંદર શેના ડોઝ કરેલા છે, શું ફ્લાવરિંગ કરાવેલું, ફ્લાવરિંગ માટે શું કર્યું, વધ માટે શું દવા નાખી કે કયું ફર્ટિલાઇઝર નાખેલું છે. તો અનિલભાઈ સાથે વાત કરીએ. તો અનિલભાઈ જણાવો.
મારું નામ અનિલભાઈ છગનભાઈ બરવાળિયા છે, ગામ સાણાવાકિયા, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ગીર ગઢડા. હવે તલનું વાવેતર કરેલું છે. આ તલનું છવ્વીસ ફેબ્રુઆરી વાવેતર કરેલું છે. અને તલની અંદર મુખ્યત્વે આપણે ઘણીવાર એવું કરતા હોય કે આપણે પાયા પછી બીજ ઉગ એક પાણ આપણે ઉગાવવાનું આપીએ, પછી બીજી વાર બીજવાણ થાય પછી આપણે તાણ આપતા હોઈએ છીએ. તો વીસ પચીસ ફેબ્રુઆરી પછી જે વાવેતર થાય એમાં મારું માનવું એવું છે કે બહુ તાણની જરૂર પડતી નથી, જેથી કરીને વધારે તાણ પડી જાય તો તલ છે એ હરી જાય છે અને આછો એવો થઈ જાય છે અને ફ્લાવરિંગમાં તકલીફ થાય છે. તો આપણે તાણ નથી આપી પાણીની. બીજા નંબરમાં આપણે સારી એવી દવાની ડોઝ આપેલી છે શરૂઆતથી જ, કે ઉલાલા છે અને થ્રિપ્સની દવા આપેલી છે. પછી બીજા નંબર ઈસાબિયન જે પોષક તત્વો છે ઈસાબિયનનો સ્પ્રે કરેલો છે. પછી આમાં બીજું કંઈ કરેલું નથી, પણ દૂધ ને ગોળનો સ્પ્રે કરેલો છે. તો ખેડૂત મિત્રોને મારું એવું કહેવાનું છે કે આપણે જે શરૂઆતના સ્ટેજમાંથી સારી કંપનીની સારી દવા વાપરીએ તો આપણો છોડ છે એ પાછો પડતો નથી, એની ગ્રોથ છે એ બધો વ્યવસ્થિત વધી જાય છે. એટલે આપણે નબળી દવા કે ઓછા કોસ્ટિંગના પંપ પડતા એવું કંઈ બહુ જરૂરી નહીં કે એવું કરવું એમ, ભલે થોડો ખર્ચો થાય પણ દવા સારી પહેલેથી જ કંપનીની દવા નાખવી, જેથી કરીને આપણો છોડને તકલીફ ન થાય, પાકને વાંધો ન આવે. બાકી તલ સારા છે, અત્યારે દોઢ મહિનાના થયા, પિસ્તાલીસ દિવસના તલ થયા છે. ફ્લાવરિંગ ને એવું બધું સરસ છે. એમએસસી છાસઠ નંબર તલનું બિયારણ છે.